સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા સૌ મિત્રોને મારા નમસ્કાર. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતમાં વન્યજીવોના સંરક્ષણ માટે કેટલીક ખાસ યોજનાઓ અમલ મૂકવામાં આવી છે તેની આપણે પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જે આવનારી વનરક્ષક તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ આપણને ઉપયોગી થશે. હવે ચાલુ કરીએ આજનો વીડિયો. વીડિયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જોઈએ અગત્યની પરિયોજનાઓ. પ્રથમ જોઈશું વાઘ પરિયોજના. આ વાઘ પરિયોજનાની શરૂઆત ઓગણીસો એકોતેરમાં કરવામાં આવી હતી. આ પરિયોજના મુજબ મોટાભાગના કુદરતી આવાસોને સુરક્ષિત રાખવા, પર્યાવરણીય સંતુલન જાળવી રાખવું રાષ્ટ્રીય સ્તરે શ્રેણીબદ્ધ પગલાં લેવામાં આવ્યા હતા. હાલમાં આ યોજના અંતર્ગત ચુમ્માલીસ જગ્યાએ આ યોજના કાર્યરત છે. સામાન્ય રીતે વાઘની વસ્તી ગણતરી દર ચાર વર્ષે એનટીસીએ દ્વારા કરવામાં આવે છે. હવે જોઈશું હાથી પરિયોજના. હાથી પરિયોજનાની શરૂઆત ઓગણીસો બાણુંમાં કરવામાં આવી હતી, જેનો હેતુ હાથીઓને તેમના કુદરતી આવાસ સંરક્ષણ આપવાનો અને તેમના કુદરતી નિવાસસ્થાનો તેમજ તેમના સ્થળાંતર માર્ગોનું સંરક્ષણ કરવાનો હતો. હાલમાં દેશમાં છવ્વીસ જેટલા હાથીઓના સંરક્ષિત વિસ્તારો આવેલા છે. હવે જોઈએ નેક્સ્ટ પરિયોજના, જે ગેંડા પરિયોજના છે. આ પરિયોજના એક સિંગી ભારતીય ગેંડાના સંરક્ષણ માટે બનાવવામાં આવી છે. ભારતમાં મોટાભાગના ગેંડા અસમ રાજ્યમાં જોવા મળે છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળના સુંદરવનમાં પણ એક સિંગી ગેંડા આપણને જોવા મળે છે. ભારત રાઇનો વિઝન બે હજાર વીસની રચના મુજબ ભારતમાં ગેંડાની સંખ્યા ત્રણ હજાર સુધી લઈ જવાનો લક્ષ્યાંક રખાયો છે. એક સિંગી ભારતીય ગેંડો આસામમાં બ્રહ્મપુત્રા ક્ષેત્રો વિસ્તારોમાં જોવા મળે છે. તેના શિંગડામાંથી દવા બનાવવામાં આવે છે એટલે તેનો શિકાર કરવામાં આવે છે. હવે જોઈએ નેક્સ્ટ પરિયોજના, જે ઘડિયાળ પરિયોજના છે. આ ઘડિયાળ પરિયોજના એ ઘડિયાળ મગરની પ્રજાતિ બચાવવાની યોજના છે. આ મગરની આ પ્રજાતિ મીઠા પાણીમાં જોવા મળે છે. આ પ્રજાતિ ઓગણીસો સિત્તેરના દશકામાં લુપ્ત થવાના આરે હતી, ત્યારે ભારત સરકારે આ પરિયોજના શરૂ કરી છે. હવે જોઈશું નેક્સ્ટ પરિયોજના, જે ગીધ પરિયોજના છે. મિત્રો, ગીધ એ કુદરતનો સફાઈ કામદાર છે. ભારતમાં ગીધની કુલ નવ પ્રજાતિઓ જોવા મળે છે. ગીધની સંખ્યામાં થયેલા અસાધારણ ઘટાડાને લીધે બે હજાર ચારથી આ પરિયોજના શરૂ કરાઈ છે. ગીધના સંરક્ષણ માટે બે હજાર બેથી સેવ કાર્યક્રમ ચાલી રહ્યો છે. મિત્રો, સેવનું ફૂલ ફોર્મ જોઈશું તો Saving Asia's Vultures from Extinction છે, જે યાદ રાખજો, જે પરીક્ષામાં ખાસ આઈએમપી કહી શકાય. મિત્રો, અસમના ધરમપુરમાં દેશનું પ્રથમ ગીધનું પ્રજનન કેન્દ્ર ખોલવામાં આવ્યું છે. આ ઉપરાંત ગુજરાતમાં જૂનાગઢ, ભોપાલ, હૈદરાબાદ તથા ભુવનેશ્વરમાં ગીધ સંરક્ષણ પરિયોજનાઓ શરૂ થઈ છે. ગીધ સુરક્ષા ક્ષેત્રની આસપાસ એકસો ને પચાસ કિલોમીટરના દાયરામાં કોઈપણ પ્રકારની હાનિકારક દવાઓના ઉત્પાદન પર પ્રતિબંધ પણ લદાયો છે. આ પણ યાદ રાખજો. હવે જોઈએ મિત્રો નેક્સ્ટ પરિયોજના, જે હિમદીપડા પરિયોજના છે. આ યોજનાની શરૂઆત બે હજાર ચારથી કરવામાં આવી હતી, જેનો હેતુ હિમાલયમાં લગભગ ત્રણ હજાર મીટરની ઊંચાઈએ આ પ્રજાતિ જોવા મળે છે, જે બરફમાં રહે છે. સ્થાનિક લોકોમાં હિમદીપડા બાબતે જાણકારી વધે અને તેના સંરક્ષણ માટે લોકો જાગૃત થાય એ માટે આ પરિયોજના શરૂ કરવામાં આવી હતી. હવે મિત્રો જોઈએ નેક્સ્ટ પરિયોજના, જે લાલ પાંડા પરિયોજના છે. લાલ પાંડા પરિયોજનાની શરૂઆત ઓગણીસો છન્નુંમાં ડબલ્યુ ડબલ્યુ એફની સહાયથી આ યોજના શરૂ કરવામાં આવી હતી. લાલ પાંડા પૂર્વ હિમાલય ક્ષેત્રમાં સિક્કિમ, અરુણાચલ પ્રદેશ તથા દાર્જિલિંગના જંગલોમાં જોવા મળે છે. હવે જોઈશું નેક્સ્ટ પરિયોજના, જે કસ્તુરી મૃગ પરિયોજના છે. ઓગણીસો સિત્તેર દાયકામાં કેદારનાથ અભયારણ્ય કસ્તુરી મૃગ પરિયોજનાની શરૂઆત કરવામાં આવી હતી. હવે મિત્રો જોઈએ કસ્તુરી મૃગ માટેના પ્રસિદ્ધ અભયારણ્યો, જેમાં પ્રથમ છે શિકારી દેવી અભયારણ્ય, જે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. બદ્રીનાથ અભયારણ્ય, જે ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે. કસ્તુરી મૃગ, કસ્તુરી માત્ર નર મૃગમાં જ હોય છે. આ ઉપરાંત કાશ્મીરી હંગુલ પરિયોજના તેમજ મણિપુરમાં જોવા મળતી એક વિશિષ્ટ હરણની પ્રજાતિ માટે મણિપુર થામિલ પરિયોજના, જ્યારે ગંગા બ્રહ્મપુત્રા નદીમાં જોવા મળતી ગંગા ડોલ્ફિન પરિયોજના પણ આ યોજનાઓ અમલમાં છે. આશા રાખું છું કે મિત્રો આજનો વીડિયો આપણને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનો, શેર કરવાનો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.